નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News Gujarat ના મહત્વના સમાચારો. સમાચારની શરૂઆત કરીએ સૌપ્રથમ રાજકોટથી. તો થોડા દિવસ પહેલા રાજકોટની neurosurgeon તરીકે ફરજ બજાવતા સિવિલ હોસ્પિટલના ડોક્ટરને બ્લડ ડોનેટ કરવા માટે આવેલા વ્યક્તિ દ્વારા માર મારવામાં આવેલા ઘટનામાં હવે નવો વળાંક સામે આવ્યો છે, જેમાં ડોક્ટર અને ડોનર વચ્ચે ચાલતા ઝઘડામાં એક નિર્દોષ વ્યક્તિનું મોત નીપજ્યું છે. આ ઘટનાને લઈને આજે 6 દિવસ પહેલા રાજકોટ શહેરની સિવિલ હોસ્પિટલમાં રાત્રિના સમયે ફરજ પરના ડોક્ટર પાર્થ પંડ્યાને જયદીપ ચાવડા નામના બ્લડ ડોનરે માર માર્યો હોવાનું સીસીટીવી સામે આવ્યું હતું. ડોક્ટર દ્વારા હડતાલ કરી માત્ર ઇમરજન્સી સેવા ચાલુ રાખવામાં આવી હતી અને ડોક્ટર પાર્થ પંડ્યા પર હુમલો કરનાર જયદીપ ચાવડા નામના વ્યક્તિની વહેલી તકે ધરપકડ કરવામાં આવી હતી, તેમજ અન્ય આરોપીઓની પણ તપાસ જેવી કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેવીમાં ગઈ સાથે 2 દિવસ માટે સિવિલ હોસ્પિટલના મેડિકલ વિભાગમાં વિરોધ પ્રદર્શન શરૂ કરવામાં આવ્યું હતું. ઘટનાને પગલે પોલીસ દ્વારા ડોક્ટર હાર્દિક પંડ્યાનું નિવેદન લઈને જયદીપ ચાવડા વિરુદ્ધ ગુનો નોંધી આરોપી જયદીપ ચાવડાને ઝડપી કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. 4 દિવસ બાદ જયદીપ ચાવડા નામના યુવકની પ્રનગર પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવી હતી. ત્યારે ઘટનામાં નેપાળી યુવક 26 વર્ષીય વિનય થાપાનું મોત નીપજ્યું હતું. સમગ્ર મામલે નેપાળી યુવકના મોતને લઈને સમાજના લોકો દ્વારા પણ ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરવામાં આવી હતી.
થોડા દિવસ પહેલા રાજકોટની સિવિલ હોસ્પિટલમાં પાર્થ પંડ્યા નામના ડોક્ટર ઉપર જયદીપ ચાવડા નામના વ્યક્તિ દ્વારા જે માર મારવામાં આવ્યો હતો, જેને લઈ ડોક્ટરો દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો, ધરણા ઉપર બેસવામાં આવ્યા હતા. જયદીપ ચાવડાની ધરપકડ કરવામાં આવે, પોલીસ દ્વારા તેમનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક કહેવાય કે ઇમરજન્સી સેવા ચાલુ રાખી અન્ય સેવાઓ પણ બંધ કરી દીધી હતી. તેમાં આ ઘટનાને લઈ આજે નવો વળાંક આવ્યો છે. મારી પાછળના દ્રશ્યો જોઈ રહ્યા છો કે જે જયદીપ ચાવડાને જેના ડોક્ટર દ્વારા માર મારવામાં આવ્યો હતો તે ક્યાંક ને ક્યાંક સ્ટોરી છે, તેમાં એક નવો જ વળાંક આવ્યો છે અને જે આ ઘટના સમગ્ર ઘટનામાં એક નિર્દોષનું મોત થયું છે. નેપાળી પરિવારનો એક 26 વર્ષનો યુવાન જો દીકરો છે તે મોતનો ભેટ્યો છે. મુખ્ય કારણ તેનું તે છે કે જે બ્લડ દેવા આવ્યા હતા તે જયદીપ ચાવડા અને ડોક્ટર વચ્ચે ક્યાંક ને ક્યાંક માથાકૂટ થઈ હતી, તેને લઈને સમગ્ર ઘટના સર્જાઈ હતી. ત્યારે જે જયદીપ જેનું મોત થયું છે નેપાળી યુવકના, તેના પરિવાર આપણી સાથે છે, એની સાથે વાત કરીશું. તમારા એક ભાઈનું મોત થયું હતું, સમગ્ર ઘટના શું બની હતી આખી અને ડોક્ટરે વિરોધ કરવો પડ્યો, જયદીપ ચાવડાની ધરપકડ થઈ, શું ઘટના હતી?
25 તારીખના દિવસે વિનય થાપા નામના છોકરાનું રોડ અકસ્માત થયેલું હતું. અકસ્માત દરમિયાન એને 108માં સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલા હતા અને ઓપરેશન દરમિયાન જેને બ્લડની જરૂર પડી હોય અને અમે સમાજના આગેવાનો બધા ભેગા થઈ લોહીની ગ્રુપમાં, વિવિધ ગ્રુપમાં અમે જાહેરાત કરેલી કે અમને બ્લડની જરૂર છે નેપાળી છોકરાને, જેમાં જયદીપભાઈ ચાવડા બ્લડ દેવા અહીંયા સેવા માટે આવ્યા હતા. એને અને ડૉક્ટરને બેને ઉગ્ર બોલાબોલી થઈ હોય કે પછી બંનેને મગજમારી થઈ હોય. એ બેની મગજમારીમાં જ્યારે ડૉક્ટરો બધા આંદોલન પર ઉતર્યા હતા અને એમાં દર્દીને ટ્રીટમેન્ટ ન મળતા તેનું મૃત્યુ થયેલ છે.
જે વ્યક્તિનું મૃત્યુ થયું હતું ત્યારે જે આ જયદીપ ચાવડા નામના વ્યક્તિ જે બ્લડ દેવા આવ્યા હતા, તો ડોક્ટરે ગેરવર્તન શરૂ કર્યું હતું કે જયદીપ ચાવડાએ ગેરવર્તન શરૂ કર્યું હતું?
જ્યારે આ બનાવ રાતના બન્યો હતો ત્યારે તો હું ત્યાં હાજર નહોતો, પણ જાણવા સાંભળ્યા મુજબ એવું છે કે જ્યારે જયદીપભાઈ ત્યાં બ્લડ દેવા ગયા હતા ત્યારે ડૉક્ટરનું એમને બરોબર જવાબ નહોતો મળ્યો. ડૉક્ટરે તૂતા મેમે કરતા બંનેની બોલાબોલી થઈ હતી, જેમાં મામલો ગંભીર બન્યો હતો.
જે તૂતુ મેમા થઈ હતી, ડોક્ટર દ્વારા એવો આક્ષેપ કરવામાં આવ્યો હતો કે જયદીપ ચાવડા જે કહેવાય કે ડોક્ટર ઉપર હુમલો કર્યો છે તેના ઉપર પોલીસ કડકમાં કડક સજા કરે. તો હકીકતે જયદીપ ચાવડા આમાં દોષી કહેવાય કે નિર્દોષ કહેવાય?
આમાં તો સાહેબ, જ્યાં લગી અમે જોઈ રહ્યા છીએ, બરોબર, જયદીપભાઈ અને આજુબાજુના પેશન્ટ પણ કહી રહ્યા હતા કે ડૉક્ટર પાર્થનો સ્વભાવ એકદમ એકદમ કડક હોય, જેમ ફાવે એમ બોલવું. અને જયદીપભાઈનું પણ કેવું એવું હતું કે ભાઈ 1-1.5 કલાક સુધી અમને દોડાવીએ, રખડાવ્યા, એ પછી ડૉક્ટર પણ ગારાગારી બંનેની બોલાચાલી થઈ હતી અને એમાં બેને મારામારી થઈ હતી. અને જે તે સમયે એના 2 દિવસ અગાઉ જ્યારે હું પણ ત્યાં ગયો હોય ત્યારે પણ મેં પણ ડૉક્ટર પાર્થ સાહેબને જોયા હતા, ત્યારે એમનો જે વ્યવહાર હતો એ એકદમ ડૉક્ટર જેવો હતો નહીં. એમનો જે બોલી એ રીતે હતી, ડૉક્ટર જેવી હતી નહીં, તું તું મેં મેં અને એકદમ એનો કડક સ્વભાવ હતો.
જે આ સમગ્ર ઘટના બની છે ત્યારે ક્યાંક ને ક્યાંક તમારા ભાઈનું મોત થયું છે, તમે કોને જવાબદાર માનો છો આ પાછળ? કારણ કે એક પરિવારનો વહાલ સોયો દીકરો છે તે તેને ગુમાવ્યો છે. ક્યાંક ને ક્યાંક ડોક્ટરની બેદરકારી લાગે છે કે પછી જે આ બ્લડ દેવા આવ્યો તેની ભૂલ લાગે છે?
આમાં જ્યારે એ બંનેની મગજમારીમાં ડૉક્ટર જ્યારે હડતાલ ઉપર ઉતર્યા ત્યારે એને મને એવું લાગે છે કે પૂરતું ટ્રીટમેન્ટ ન મળી હોય તેના કારણે દર્દીનું મૃત્યુ થઈ છે. આનું મૃત્યુનું જવાબદાર પૂરેપૂરું ડૉક્ટરને કહી શકાય, કારણ કે એના 2 દિવસ પહેલાં જેને એમનું ઓપરેશન સક્સેસ થઈ ગયેલું હોય એમને ઓબ્ઝર્વેશનમાં રાખેલા હતા, તો તે પછી પણ એમનું મૃત્યુ કઈ રીતે થઈ શકે?
ડોક્ટરો છે તેના વિરોધ સપોર્ટમાં આવ્યા હતા, પાર્થ પંડ્યાના સપોર્ટમાં રાજકોટ સિવિલ હોસ્પિટલ ડોક્ટરો આવ્યા હતા, તેને હડતાલ કરી હતી, ઇમરજન્સી સેવા સિવાય અન્ય સેવાઓ બંધ રાખી દીધી હતી. ત્યારે ક્યાંક ને ક્યાંક દર્દીઓને પણ હાલાકી થઈ હતી. તો શું આવા ડોક્ટરો જે લોકોને નિર્દયતાથી મારી નાખતા હોય છે, કારણ કે એક જાતનું આમાં મૃત્યુ જ કર્યું છે અને જાણી જોઈને એવું વાત લાગે છે તમને?
ડૉક્ટરને ભગવાનનું રૂપ જ કહેવાય. મને જ્યાં સુધી એવું લાગે છે કે ડૉક્ટર એવું ના કરી શકે, ડૉક્ટરને કદાચ એવું કરવું હોય તો પણ ન કરી શકે, પણ આ લોકોની બેદરકારીની હિસાબે આનું મૃત્યુ થયું હોય એવું અમને લાગે છે.
જે ડોક્ટરો વિરોધમાં એના સપોર્ટમાં આવ્યા હતા, પાર્થ પંડ્યાના સપોર્ટમાં જે ડોક્ટરો આવ્યા હતા તેને કોઈને હકીકત ખબર જ નથી એવું લાગી રહ્યું છે. તો તમે એ ડોક્ટરોને શું અપીલ કરશો અને તંત્રને શું અપીલ કરશો, પાર્થ પંડ્યા ઉપર કેવી કાર્યવાહી થવી જોઈએ?
અમારે તંત્રને સિનિયર ડૉક્ટરને એવડી અપીલ છે, આ વસ્તુની ચોક્કસ એ લોકો તપાસ કરે અને એના જે રિપોર્ટો હતા, જેનું ઓપરેશન થયેલું હતું, એ કાગળિયા ચોક્કસ યોગ્ય રીતે તપાસે, ચકાસણી કરે, એ પ્રમાણે ડૉક્ટર પાર્થ ઉપર એનું એક્શન લે.
જો કોઈ એક્શન નહીં લે, અંતિમ સવાલ છે, જો કોઈ એક્શન નહીં લે તંત્ર, તો શું તમે પરિવાર છે નેપાળી જે યુવક ગયો છે, 26 વર્ષનો યુવકનું મૃત્યુ થયું છે, તો નેપાળી સમાજ છે તો તે આ ડોક્ટર ઉપર ફરિયાદ કરશે પાર્થ પંડ્યા ઉપર?
આની યોગ્ય તપાસ નહીં થાય ને યોગ્ય અમને જાણકારી નહીં મળે તો આવનારા સમયમાં અમારો નેપાળી સમાજ, નેપાળી યુવા સમાજ, અમે તમને બધા ભેગા થઈ અને ડૉક્ટર ઉપર અમે પણ હડતાલ કરીશું.
ધન્યવાદ. હતા નેપાળી સમાજના લોકો, જેને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે નેપાળી પરિવારના 26 વર્ષીય યુવકનું જે મોત થયું છે તેના મુખ્ય જવાબદાર કહેવાય પાર્થ પંડ્યા છે. ત્યારે આ ઘટનામાં ક્યાંક ને ક્યાંક નવો વળાંક આવ્યો છે અને આ પાર્થ પંડ્યા ઉપર કડક કાર્યવાહી કરવાની હાલ અત્યારે નેપાળી પરિવાર માંગ કરી રહ્યો છે. કેમેરામેન હાર્દિક વોરણા સાથે પ્રતિક લીંબાણી, India news, Rajkot.